હળવદ શહેર અને ગ્રામ વિસ્તારના લોકોને બહાર જવા માટે એસટીની મુસાફરી માટે સારા બસ સ્ટેન્ડની ઘણા વર્ષોથી જરૂર હતી, ત્યારે આજે 2.50 કરોડથી વધુના ખર્ચે હળવદમાં બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં 4 સાઇન બોર્ડ સાથે એક સાથે 4 બસ ઊભી રહી શકે તેમજ કેન્ટીન, બે સ્ટોલ, મહિલા આરામ રૂમ, પુરુષ આરામ રૂમ, પૂછપરછ બારી, પાણીની પરબ સહિતની બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે હળવદ અમદાવાદ એસટી બસ સ્ટેન્ડને લીલી ઝંડી આપી હતી.
આજરોજ 2 કરોડ અને 50 લાખ કરતાં પણ વધુ માતબર રકમથી અતિ આધુનિક સુવિધાથી સભર આપણા હળવદનું બસ સ્ટેશનનું લોકાર્પણ કાર્યક્રમ થયેલો છે, જેમાં આજના કાર્યક્રમના અધ્યક્ષ માન્ય ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા સાહેબ, પૂર્વ ધારાસભ્ય શ્રી સાબલિયા સાહેબ, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી રણછોડભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ, શહેર પ્રમુખ અને ભૂતપૂર્વ અમારા બોર્ડ ડિરેક્ટર બિપિનભાઈ દવે સાહેબ, આ ઉપરાંત અન્ય ઘણા બધા નામી વ્યક્તિઓ જિલ્લાના ઉપસ્થિત રહી અને આજ કાર્યક્રમ સંપન્ન થયેલો છે.
ઘણા સમયથી હળવદવાસીઓની એક માગણી હતી કે હળવદમાં સારું એવું બસ સ્ટેન્ડ બને. વેપારીઓની માગણી હતી કે હળવદ અમદાવાદ અને હળવદ રાજકોટની ફ્રીક્વન્સી વચ્ચે બસો ચાલુ થાય. એ માગણી આજે નગરજનોની પૂરી થઈ અને એક શાંતિનો, એક હર્ષનો માહોલ છે. તો આ તકે આપણે રાજ્ય સરકારના મંત્રી શ્રી હર્ષભાઈ, આપણા લોકલાડીલા ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા અને સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ કે આવું સુંદર કક્ષાનું આપણને બસ સ્ટેન્ડ બનાવી આપ્યું અને આજે 2.5 કરોડના આશરે ખર્ચથી આ બસ સ્ટેન્ડનું લોકાર્પણ થયું છે. તો સૌ નગરવાસીઓ ખૂબ ઉત્સાહ સાથે લાગણીસભર બધાએ અભિવાદન આપ્યા.
નવનિર્મિત બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ બસ સ્ટેશન દ્વારા યાત્રાળુઓની સુખાકારીમાં વધારો થશે. કેન્ટીન અને વિવિધ ફેસિલિટીઓ દ્વારા વધુ પ્રજાની સુખ સગવડતામાં વધારો થશે અને કનેક્ટિવિટી. આજે એક બસ હળવદ અમદાવાદ ખાતેની પણ આજે એક બસનું લોકાર્પણ કરવામાં આવ્યું. આગામી દિવસોમાં હળવદ રાજકોટની બસ છે એ પણ આજે અહીં રજૂઆત મળતા એ પણ બસ એક ચાલુ થશે અને જેટલું પણ હળવદના વિકાસ માટે કરવું પડતું હોય એટલું રાજ્ય સરકાર સહયોગમાં તૈયાર છે. ગઈકાલે સ્પોર્ટ્સ સંકુલનું ખાતમુહૂર્ત કર્યું, એટલે પુષ્કળ ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમો ચાલુ છે. આજે બહુ સારી રીતે બસ સ્ટેશનનું લોકાર્પણ સંપન્ન.